જયરાજભાઈ આહિરનું જમવાનું કેવું? તે કરોડપતિ તો છે, પણ ક્યાંક ને ક્યાંક જેલની અંદર વીઆઈપી ખાવાનું આપશે કે જે આમ કેદીઓને ખાવાનું આપે છે એવી રીતે એમને પણ કામ આપશે? જે મિત્રો, આવી રીતે ઘણા લોકોનો સવાલ છે કે જયરાજભાઈ આહિર જેલમાં વીઆઈપી ખાવાનું મળશે કે આમ આમ કેદીઓને જે ખાવાનું મળે છે એમને પણ એવું ખાવાનું મળશે, એવો સવાલ છે લોકોનો. તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અને શું એમની જેલની રૂટીન છે એ ખાસ કરીને તમને જણાવવાનો છું. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો. ફેસબુકમાં હોય તો ફોલો કરી નાખજો. તમે બધા લોકો જાણતા હશો કે જયરાજભાઈ આહિરની ધરપકડ થાય છે અને તેમને મહુવા કોર્ટમાં આદેશ છે, જે આદેશ આપીને ભાવનગરની જેલમાં પણ નાખી દેવામાં આવે છે. તમને બધા લોકોને ખબર છે કે નવનીતભાઈ ઉપર હુમલો કરનાર જયરાજભાઈ આહિરનો હાથ હતો અને નવનીતભાઈને ન્યાય પણ મળી ગયો અને મુખ્ય આરોપીને પણ પકડી લીધો. એમ કહેવાય કે જયરાજભાઈ આહિરને પણ પકડી લીધો. ક્યાંક ને ક્યાંક લોકોની અંદર એક પ્રશ્ન પણ હશે, તે તો એક કરોડપતિ હતા ને સારું એવું ખાતા, સારું એવું ભોજન કરતા એમના ઘરે, પરંતુ એમનું જેલની અંદર કેવું રૂટીન હશે? ક્યાંક ને ક્યાંક જેલની અંદર વીઆઈપી જમવામાં આવશે કે ક્યાંક ને ક્યાંક જે આમ કેદીઓ જમે છે એવું જમવાનું આવશે? ખાસ કરીને તમને જણાવવાનું કે જે બીજા કેદીઓ ખાય છે અને જમે છે અને ભોજન કરે છે એવી રીતે તે જયરાજભાઈ આહિર પણ ભોજન કરશે અને એ જ ખાશે જે જેલમાંથી મળે છે. નહીં કે વીઆઈપી ખાવાનું કે નહીં કે પોતાનું ખાવાનું, નહીં કે કોઈ પણ વીઆઈપી સુવિધા નથી મળવાની. એવી આમ કેદીઓને સુવિધા મળે છે એવી તેવી એમને પણ એવી જ સુવિધા મળશે. ઘણા બધા લોકોની માઇન્ડમાં પ્રશ્ન હતા અને ઘણા બધાની કોમેન્ટ હતી કે શું મેં ભાઈ કે અમને વીઆઈપી રૂમ મળશે અને વીઆઈપી જેલ મળશે. તો આજનો વીડિયો આટલો જ. તે અમારી ચેનલ નવો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો. જય હિન્દ, જય ભારત.